નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મોડી સાંજે ગુજરાત આવશે. PM Modi સાડા નવ કલાકે અમદાવાદ એરપોર્ટ આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત આવશે અને આવતીકાલે વડાપ્રધાન પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. PM Modi આજે સાડા નવ કલાકે અમદાવાદ એરપોર્ટ આવશે તેમજ રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે તથા આવતીકાલે સવારે રાણીપ ખાતે મતદાન કરશે. તેમજ સવારે સાડા સાત કલાકે મતદાન કરી પીએમ ચોથા ચરણના પ્રચારમાં જવા રવાના થશે. નારણપુરામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મતદાન કરશે, જેમાં નારણપુરા મતદાન મથક ઉપર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. તેમાં અમિત શાહ મતદાન પહેલા કામેશ્વર મહાદેવના દર્શન કરશે, જેમાં અમિત શાહ સહપરિવાર સાથે નારણપુરામાં મતદાન કરશે. હેરિટેજ થીમ ઉપર નારણપુરા મતદાન મથક તૈયાર કરાયો છે. નારણપુરા મતદાન મથક ઉપર હેલ્થ ટીમ, પાણી અને વ્હીલચેર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતમાં સાતમી મેમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા સવિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં લઈને લશ્કરી દળોની વધુ ત્રીસ કંપનીઓ ખડકાઈ છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે શનિવારે આ વધુ કંપનીઓનો જથ્થો રાજ્યમાં મોકલી આપ્યો છે. આ અગાઉ રાજ્યમાં વીસ કંપનીઓ પહેલા આવી ચૂકી છે. બાદમાં એકસો સાહીઠ કંપનીઓ ફાળવાઈ અને હવે ત્રીજા અંતિમ તબક્કામાં ત્રીસ કંપનીઓ રાજ્યને હવાલે કરાઈ છે.